આ રમતુજીનો નંબર જડતો નહીં. લે ગટ્ટુ, ચેટલે
શું હતું?
ચી બાજુ ઉપડે તૈયાર થઈને અત્યારે મેં?
હજુ તો નહીં ને, હવે લુગડા પહેરે એમાં કે થોડો ગામમાં જતો રહ્યો.
પણ આ તે ગાંઠ વારી આમ ટાંક નેચી અને આ શું તું હીરા જેવો થઈને ઉપડ્યો હોય ગાંઠું વારી વારીને.
એકાએક છોકરો હીરા જેવો જ હોય ને.
હીરા જેવો. હું શું કહું?
શું કામ હતું? હે,
કહું બે આ તાર મામા નંબર ગોત દે ને, રમતુજી લખેલું હશે.
કામ હતું
કામ જ હતું ને.
એવું હોય?
હા, હવે તારા લગન લીધા તે હવે મામેરાનું નહીં કેવું પડે.
પેલો શોખ ના પાડતા લાગે, એક નંબરનો ચીકણો હોય રહ્યો.
એક જ એક બોન હે, કોઈ દી ડોકાતો જ નહીં.
હું શું કહું, મામેરાનું પેલા ના કહેતા લાગે આવશે નહીં.
હે.
એક તો આવે 2-3 વર્ષે, એમાં કોઈ દાડો 10 રૂપિયા હાથમાં હાલતો નહીં, એવો ચીકણો હોય. અને જો મામેરાનું નામ દે ને તો કે હું બાર હું નામ હું તેમ હું.
તો એમ કે માર બેન થોડોક તાવ આવ્યો હોય કે આવો કે એમ કરીને તેડે તોય વાંધો નહીં, કે માદા હે કે માર કાકા કે.
હે સારું, તમારું જ કહું છું, વાંધો હે. સારું. હેલો,
હા, કોણ?
ભાણો બોલું મામા, ગટુ બોલું.
ગટુ ફાણો? હા, બોલ બોલ.
કહું મારા કાકા ડબલે જવા ગયા હતા ને તે હડકાએ કૂતરું કરડ્યું, તે આવો ને ફટાફટ તમે.
ચાહીન
શી ખબર મને કહેતા નહીં રે.
ચાહીન કઈ હતી
એ ડબલે જવા ગયા હતા ને કરડ્યું, તે ઘરાઈને લકરે દાંત ઘાટ ઘાટ કરતા હતા. તો પછી મને કીધું કે કૂતરું તો કરડ્યું પણ કે દાંત જ નતા ને, મને ગલીપતિ થતી હતી ને એના દાંત કાઢવું.
તે પછી મારું શું કામ હે? દવાખાને લઈ જા ને.
પણ તમે આવો ને એ કે તાર મામાને ફોન કર કે કામ હે. લો
તે હું થાય અહીંયા ડોક્ટર હતો, દવાખાના ભેળા જ કર.
હાલો, હું એમને ફોન આપું, વાત કરો. લો ના તો માનતા નહીં.
હલો, એટલે આ રમતુજી આમ ખબર બબર કાઢવાને કંઈક આમ રાખો ને કે કોઈ તમારા ઘરે નહીં આવે.
હા, ના ના ના, આવું પણ તમે દવાખાને તો જઈ આવો.
દવા લેવા તો હવે ગટ્ટુ લઈ જાય છે રિક્ષા લઈને, પણ તમે આવો અહીં આમ ખબર કાઢો તો અમે કોક દી ડોકાઈએ તમારા ઘરે.
હા, હારું અડો, બહાર હતો એટલે બાર બાર આવું ને તમે દવાખાને તો અડો, હું આવું.
હવે બબે ત્રણ વર્ષ વીતી ગયા તોય આવતા નહીં. તમાર બોન રોજ મને કહેતી હોય.
એ હારું હારું, અડો, હું આવું, અડો.
એ હારું આવો હેડો હો. એ લેન કાપ ને. હા કપી ગયો.
એમ નહીં, એને કહું હું મારા મામાને કોઈ દાંત વગરનું કૂતરું કરડ્યું હોય, સમજણ નહીં પડતી હોય.
હમ તારે તારે
હે એ તો સારું કરે કૂતરાને કીધું કે આ તો આવો તય નહીં.
આવો તે નહીં, સાચી વાત. આ તો ફોલાઈને હા કરવા પડે, આપણે ગરજ છે મામેરું ભરાબાની.
સારું તો તમે આવો એટલે વાતચીત કરો, હું ગામમાં આંટો મારતા આવું.
હારવાના હવે જો હમ કાધા મારા તઈ પી બીને આવતો નહીં હો.
એ તો વાંધો નહીં, હું આવું ઘડીક રહીને હો.
ઓવે
હારો ને જો વચ્ચે આમાં ધક જ લેતા આવું.
હા.
મારું શું, મારો મામો આવે રે ડોહન તો હાર છે નહીં. એક કામ કરું, જાઉં ગામમાં ખાનગી રીતે એક બે હબકાય આવું, થોડુંક ટેકાવું જ પડશે એટલે કે બોલવા મજા નહીં આવે. જાવ દે.
હલો, હારું જોઈને તો આયા, પણ મને થોડું વેમ પડે હે, ડખા જેવું લાગે હશે. હેડો.
હા, હગું કરવા બેઠા પણ આ તો ટેન્શન એટલે પણ સોળી પૈણાવાની પૈણાવાની છે, એમાં પછી ચિંતા ના કરવાની હોય.
એટલે એ વાત સાચી, પણ આપણે આમ જઈને આયા કે નહીં, હું તો તાનને ગોટાળે સડ્યા સારું, મને વેમ પડે છોકરા ઉપર.
હા, શું ગોટારો છે એમાં વળી?
આમ કહેતા હતા ઉજાગરા, બરોબર, પણ મને આમ ઉજાગરા જેવા નાટક નતા લાગતા એમ.
હા,
મને થોડોક તો એમ ડાઉન રહે કે આવા ઉજાગરા ના હોય.
અલ્યા ભલા માણા, એને તો હારા મારા પાણીના ઉજાગરા હે.
એટલે પાણી એમ કેવું પાણી વારતો હશે એમ કહું.
બોરનું પાણી શું ચેવું પાણી વારતો હશે?
બોરનું તો એટલે મારે આ ભાગ્ય નહીં વારતો પાણી, 15 15 દાડા પાણી, રાતની જ લાઈટ હોય છે તો ની તો વારે કઈ એવું કરતા નહીં એમ કહું.
હું જ જો એક રાત ઉજાગરા કરું ને એટલે એ જેવી રીત કરે ને એવી રીત હું કરતો હોય.
હા,
હું નહીં રહ્યો તો એક અઠવાડિયાના ઉજાગરા ભેરા કરે એટલે શું થાય?
એ વાત એ સાચી, ઉજાગર થાય એટલે એવું તો થાય, પડી તો જાય, પણ એમ કે તોય થોડુંક મને એવું લાગે.
માણસ હેડે જાતો પડી જાય હબદે. અને ઉજાગરો કરો ને એટલે કેવું થાય ખબર હે?
હા,
દારૂડિયા કરતા ભોંડો વેહ થાય એવું થાય.
એટલે એનો તો વાંધો નહીં, પણ તમે જોજો પછી મને હલવાવતા નહીં એમ કહું.
ના હલવાવું ભલા માણા, હું થોડો હલવાવતો હશું કઈ
નકર આપણે છોડી એ સંસ્કારી બરોબર, અને પછી મારી વાતો થાય એમ બીજું કઈ નહીં.
નહીં થવા દે વાત તમ તાર. પણ આપણે આ ફાઇનલ કરો, આપણે હગું
એ તો વાંધો નહીં, તે આપણે તો કીધું છે ને, માંડવે ગોર ખાવાના હોય, એ ખોટા ખર્ચા કરવા એમ.
બરાબર હે.
તો હવે ચેવું કરશું કહો તને?
હવે જો હગું તો આપણે ફાઇનલ કરવાનું કરવાનું બરાબર, પણ તમારે કોઈ આ ભાઈઓને પૂછવાનું, આ સોળીના મામા બામા કોઈ એવું હોય તે બધાને તમે જાણ કરો.
હા, હમ. ના, એ તો સારું, તે વાંધો નહીં, તો આપણે નક્કી કરી નાખીએ બરોબર. હજુ બધું ઓરવાઈ જવું પડશે ને, પૂર્વત ને એવું બધું લાવવું પડે, એટલે હું બધા ભાઈઓ ભેગા કરી અને પેલા તો કંકુતરા છપાવવાનું કરું ને.
અને એવું લાગે ને તો તમારા ભાઈઓને કોઈ એના મામાને ને એમને જો નજર બાર હજુ પાછું કાઢવું હોય તો એક હજી આવશું
હા, ના ના, એમ તો હું જી આ બહુ પછી જો અમે વાત બગડે સમજે હોય.
એવું એમ ને. નકે એવું કઈ નહીં, આપણે બીજી વાર જી આવીએ, આપણે નજર બાર જ કાઢવું હોય ને એમાં શું?
એ તો કઈ વાંધો નહીં, એ તો અમારે એક સંબંધી છે ને, અમારે ફઈની છોડીની નણંદ અહીંયા પરણેલી છે ને, તો હું એ તો વાય વાય પૂછાવરાઈ લઈશ.
હા, એવું એમ.
હોય.
આ તે વાંધો નહીં તારે, હવે હું નેકરું, તાર કામ હે થોડુંક તે પછી.
હા, તે જાઉં, વાંધો નહીં,
અને બીજું કઈ કામ હોય ફોન બોન કરજો, એવું કઈ નહીં, તમે તાર આવી જઈશ.
કઈ વાંધો નહીં, તે જાઓ.
અડધી રાતે ફોન કરજો ને તોડે આવી ગયો, એમાં શું?
હો, હા, તે વાંધો નહીં, તમે જાઓ, એ તો હું પછી તમને ફોન કરાવીશ. હું એ ફોન કરું અમારે હારા એમને.
હારું હેડો, આવજો હો.
હોય.
મારા ઓછાનો નંબર તો મારામાં નહીં હોય નવો, નહીં એ નહીં તો હમણાં કહું ભાઈને, એટલે એ તો કરશે.
જોજે ઓલું કૂતરું ને તારા ફુવાએ કૂતરું કરડીને બેઠા હે.
એવું હે?
હોય કૂતરું કરડ્યું કે ફોન આવે એટલે કૂતરું કરડ્યું આપણું શું કામ હોય? અરે ખાતા હજુ દવાખાને આયા લાગતા નહીં. હા કરતો ઉભા રહો. લે ગાયાજી. લે આ રહ્યા ને. આવો.
લે આવો, રામ રામ.
હા બસ મજા.
શું કહો, મજામાં? શું કે અંકિત? બે હા લે.
કે દવા બવા લઈને દવાખાને જઈને આયા?
જઈને આવ્યો દવાખાને, પણ ડોક્ટરે ના પાડી ઇન્જેક્શન ની તો.
એટલે કૂતરું કરડ્યું દવાખાને ના પાડી?
મને કૂતરાના મોઢામાં દાંત નતા કે દાંત બેહાર્યા હોય તો જ દવા આલું કે.
તે એમ કેવું કૂતરું હતું તમને કરડ્યું?
એટલે હેડે આવતો હતો સવારમાં દૂધ લઈને, તે ડાયરેક્ટ ઝાડુ માર્યું, તે ધોતિયામાં આવ્યું, તે આ જુઓ ને ફાડી નાખ્યું. દાંત મેં ભીડી રહ્યું, મોર જ દાંત નતા, તે લપસી ગયું.
કાકા કર્યું બતાવ, લાડુ નહીં બિહારી ને?
ના ના, લપસી ગયું તું, મોઢામાં પગ જ ના આવ્યો ને.
પણ તો એની દવા લેવી પડે, ભૂડું નહીં ના ઘડકવા બડકવા હાલશે તો.
કઈ ના થાય બધું, શું હડકવા હેડે? તમાર બોન જપ કરતી નહીં, આખો દાડો બોલ બોલ કરતી હોય. એને તો નહીં કરડી તો એટલું બોલ બોલ કરતી હોય.
તો બોલ બોલ જ કરે ને. હા ગમે ખેસ નાખીને નાઠા, ગમે ખેસ નાખીને નાઠા, કે ધંધો બંધો કરો.
એટલે ભાઈ પણ જાવું પડે ગામમાં, ધંધો તો ગટુ કરે હે. મારા હમણાં ઘઉં બહુ વાઢવા હે, ગટુ ધ્યાન દે બધું
તે સુધર્યો કે નહીં સુધર્યો કે હજુ એવો ને એવો હોય?
કરે. અમુક અમુક ફેર લઈ લે, કોક કોક ભેરા થઈ જાય ભાઈબંધ તો.
હા તો કામ બામ પતાવો ને મામાના પાસે વિવાહ મારે.
આના અંકિત ના હગું કરી નાખ્યું લે.
હું હોય હું જ તો એની ધડિયામાં પડ્યા છે ને.
હા, તો તમને તો કોઈ દી તેડાવતા જ નહીં લ્યો.
હા પણ તમે તો કામમાં પડ્યા એટલે કામ તો કરવા દો કે નહીં, તો તમે નરવા થઈ દો.
ઓય
આ મુહૂર્ત દૂર આવ્યું, કંકુતરા બંકુતરા સફાઈએ ને.
હવે એવું હોય એમ તો તમને જ ખબર જ નહીં હોય ને એક વાતની તો.
તાણે સની
ગટુના લગ્ન લીધા હે,
તાણે
કાલ પમદી જ વેવાઈ આયા તા, જોઈને ગયા.
આણે કયો બે માથરા ધચ્યા છોડી આલવા. હું એમ કહું હું માર એના ઠેકાણું નહીં એમ કેવો એનો વેવાઈ ધડ્યો હશે ને આને છોડી આલવા તૈયાર થયો એટલે કે કામ કર્યું?
હે આ ઓલું શિખર કયું નાયકપુર
હા એટલે મોરવી કોણ હે?
મોરબી કાતરોજી.
હા તે ભલે તો હગું કરી દેવું વાંધો નહીં, મુહૂર્ત તો નહીં દોરાયું ને.
મુહૂર્ત નું હવે વેવાઈ કે ફોન કરું એટલે વળી તૈયાર રહેજો, અને હગીનું ને એવું બધું માંડવે રાખ્યું હોય.
હા તે એનો વાંધો નહીં, પણ અમારા મુહૂર્તની ચેડે તમે રાખજો.
એવું હોય?
તાણે
હા સાચી વાત, બધું ભેરું થાય નહીં તમારે અવાય કે નહીં અમારે અવાય.
મારે શું મુહૂર્ત દોરાઈ દીધું ને કંકુતરાને સપાવા દીધા બરોબર, એટલે પાછા તમારે રાખવાનું.
બરોબર. હમ હમ હમ.
અમારા એમ તમે આવજો ને તમારા એમ પછી અમે આવીશું.
ના ના, એ સાચી વાત.
હા તો હું હરિયામાં જાઉં તો
ના ગટ્ટુ ને ભેરા થાવ, ગટ્ટુ આવતો લાગે.
સાજ્યો.
હા હવે રે જુઓ તમારો પાણો.
એવું હે કઈ માલિક હે કઈ ઠેકાણા?
મામા મારા ભપમ ભપમ ગાડી લાયા,
જોઈ લે તમારો ભાણો સુધર્યો જ છે
તમે તો સુધરી ગયો હોય.
એ મામો મારો ભપમ
ને, હમણાં તો મારા હમ ખાઈને જાય નહીં પીતો.
એ હારું થયું તમારા વેવાઈ ના ઉઘડી ગયા તો આને છોડી આલવા તૈયાર થયા.
ભપમ ગાડી લાયો.
એટલે એ જોઈ લે, જોઈ લે પાછો બે હરખો બે.
જો બસ
આ તાર મામા આયા હે તું.
ના હસને આમ
એટલે પણ જાનમાં લઈ જવાના બૂટ.
સારું લઈ જાય જી.
હે કાકા, મારા મામા ચાણા બનાવે.
હવ આ તાર કોણ હે? આ કોણ હે? આ માસું જો ઉઘડીને.
મારા બધા આને તો કોઈ દેખાતા જ નહીં હોય, એટલે કે મામા સાણે આવવાના. એટલે વેવાઈ તમારે કે એમ કોને?
હે આ ઓલા ફલાણા, હા ડમરુજી નામ હે એમનું.
હા, ડમરું જોડે નાયક પરવાળા.
હા
સારું તો વાંધો નહીં, હેલો.
મામા
હા
કહું જાનમાં આવજો એમ કહું.
હા, આવીશ ને તું તાર
અને તમે શાંતિ રાખો અને મોહારું ભરવાનું થાય હો
જાન મેં અને
કને.
તમારે અત્યારે કઈ.
આ કૂતરું આનું જ કઈડ્યું લાગે, મોહારાનું જ કૂતરું કઈડ્યું લાગે હાને નહીં? એટલે આ ભણા છોકરાના તો મોહારા ના હોય.
હા ભરવું પડે, લકે આવતા નહીં આ કણ રોટલા તોડો ખાલી ખોટા ત્રણ દાડા.
એટલે ગતું આયા એક વાર હું શું કહું,
તું ખારું તારા મેં તો વાત કરીએ, તું આને લઈ જાઓ, આને લઈ જાઓ.
હા
હા તારો મામો કંજૂસ છે, સુધર્યો નહીં, એને દાનત નહીં લાગતી હો મામેરું ભરવાની.
તમે શાંતિ રાખો, નાચમ ભરે મોહારું.
હું
હા જી મામા.
હે
જય મામા.
એટલે એ તો એમના છોકરો હે
આ બાજુ છે.
કહું મોહારું ભરવું પડશે લકે મેર નહીં આવે એમ કહું.
અંકિત્યો.
જો ભાણા તને કેનેડા કઈ ગયા, આ મારે આના વિવાહ બરોબર એની હળિયામ પડ્યો હું અને પોરે મેં મામેરું ભર્યું નહીં, ભરી પાણીનું.
હે તે તે તમારે તમારે હારાને કહેવાય તો ભરે મામેરું. હે કાકા, વાત કરો હતી.
હે તારે
એટલે પણ છોકરાના મામેરા ના હોય,
જો મામેરું લઈને આવજો લકે આવતા નહીં તમને કહું, લકે પાઠણ પાડી દઈશ. મામા થાય ને તો સંબંધ નહીં રાખું.
ના એ મામા હાલ્યા એવું ના કહેવાય.
પણ મોહારાને ના પાડે એટલે શું કરવાનું?
એ તો એમને સગવડ વધ ભરાય પછી.
એકાએક ભણવાની મોહારું ના ભરે તો મારે ગામમાં વાતું ના થાય
એટલે એ તો એક જ એક સોડીનું ભરે, પાણચીનું
અને છોકરાને ના ભરે એવું
સગવડ વધ ભરાય.
એટલે આ છોકરાના મામેરા ના હોય. તું તાર લુગડાના પૈસા તારે આલી દે 500 રૂપિયા.
તમારે. એટલે લુગડા તો હું લારીએ મહિને લઈશ, 20 રૂપિયાના જોડી આવે અત્યારે. વાત કરો
ના તો 500 રૂપિયા તડા વિવાહ કરતું.
કાકા, વાત કહું
હવે હમ
કહું આર્ય મારા મામો રે ને એમ નહીં ગાંઠે.
હમ
તમે પેલા પાણી રે ને એમને એને વાત લડાવ ને મોને લઈ જઉં ગામમાં.
હા તમારો સારું લઈ જાય અને કઈ પીવરે બીવરે ના આવતો તું જ તારા જેવો કરીને આવે હે.
હોય હા ના કહું મામા, હેડો ગામમાં દુકાને મસાલો બસાલો ખાતા આવીને પાઈ.
શું મારે આબુ નહીં, મારા ઉતાવળ મેં હે અને
પણ તમે હેડો ને, તમે હવે કોક મને ગાડું ગણે.
મારે નહીં આવે ભૂલવાના લઈ જાઓ ને.
તમે હેડો મામા, તમે હેડો ને મારે.
એટલે જાન પર તમે કહો કે કઈ
એટલે આની બધા કે મને ગાંડો ગણે ભૂલું.
એટલે ના પણ મામા તમે હેડો નું ભાષા હેડો, મસાલો ખાઈને પાછા આપણે બાટલી બાટલી પીને હેડો ઠંડુ બંડુ હોય.
હવે જાઓ તમાર બોન જઈશ એમ મેં હમણાં સાહેબ કોણ મેલે?
હેડો હેડો ઉભા થાવ,
એટલે અંકિત તું બે આના દાતા.
ચંપલ હાથમાં પકડ લે. તમે હેડો ને બસ હેડો.
એટલે હું નહીં પી ગયો પણ મારો એટલે સાકન જાવ કે તાર
પણ હું શું કહું, હાલો તમે હેડો ને મારા મારા કાકો નહીં ઓલું તમારે સાલું બંધ હે,
સારું, પણ હાલ તો છોકરાના વિવાહ લીધા છે ને તે શાંતિ કરી નાખી, બરોબર?
હજુ વાર હે ને, હજુ વાર હે ને વિવાહની, 3 દાડા નહીં પીવાનું.
શાંતિ વિવાહ પતાવવાના એમ તો વાર છે. અને
હેડો ભાઈ બંધ હે આપણે, હેડો
ચાકણ પણ ઓલો છોકરો મહા પડાવ ના કરાય.
થોડું થોડું એક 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 એક
મારા પર છોકરો મહા હે, મને ગામમાં ઠપકો આપે છે.
સમજી જાઓ ને હવે, એક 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 થોડુંક બોલવામાં હમું હેડો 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 ફટાફટ.
સારું.
હા, મારો કે કે comedy.